જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને તમે ક્યારથી અને કેટલાય દિવસથી વાટ જોતા હતા એવા સ્થળ ઉપર આપણે આવી ગયા છીએ, જેસલ જાડેજાનું ખેતર. આ એ સ્થળ ઉપર ઊભો છું જ્યાં જેસલ જાડેજાએ નદીમાં એલો વેકરો વાયેલો અને સાચા મોતી પાક્યા હતા. આ એ સ્થળ છે. એક આપણે કચ્છમાં કહેવત હતી કે જેસલ જાડેજો એટલે કચ્છનો કાળો નાગ. પણ તમને અગાઉ કીધું એ પ્રમાણે કે એક ક્રૂર માણસમાંથી, એક મહાન બારવટિયામાંથી, જેને બારવટિયાનો બાપ કહી શકાય એવો એક સમયનો જેસલ જાડેજો, અને આ એમનું ખેતર. અને જેમ લોક લાજે ખેતર વાયું અને એની અંદર જે સાચા મોતી પાક્યા એવી જે લોકવાયકા છે. આપણી જોડે એક વડીલ પણ આવ્યા છે અને સામે સમાધિ કે મંદિર પણ છે, ઉहाँ પણ આપણે જઈશું. પણ આ એ જ પાવન ધરતી છે કે જેસલ જાડેજા અને મા તોરલે. એ વિચાર કરો, આપણે આવી વાતો કરીએ તો આપણને એમ થાય કે ના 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 ના, અરે સાચા મોતીડા કેમ પાકે ભાઈ? એવા આપણા ભારતના જે ઋષિમુનિઓ, એવા સિદ્ધ પુરુષો થઈ ગયા છે, એની પાસે કેટલી શક્તિ છે એ માપી ન શકીએ. અને એમના શરણમાં જેસલ જાડેજો હોય કે દુનિયાનો કોઈ પણ માણસ હોય, ચરણમાં શીશ નમાવે અને સિદ્ધિ પ્રાપ્ત કરે. સાચા મોતી તો શું, એના માટે બધી વસ્તુ સંભવ હોય છે. શાયદ તમે નથી જાણતા કે ગિરનારમાં હજારો વર્ષથી યોગીઓ બેઠા છે, એ સૌ પ્રથમવાર એવી સિદ્ધિ પ્રાપ્ત કરી લેતા હોય છે અને પછી સતત ભગવાનનું ભજન કરી અને એ જીવન વિતાવતા હોય છે. તો તો જેસલ જાડેજાના જે કોઈ એમના ગુરુ હશે, આપણને વડીલ પાસેથી વધારે જાણવાની કોશિશ કરીશું. તો શું અહીંયા એમને નથી હરીને ભજતા હજી સુધી કોઈની લાજ જતા નથી જાણી? તો શું ભગવાને એમની લાજ નહીં રાખી હોય? સાચા મોતી કેમ ના પાક્યા? સો સો ટકા પાક્યા હોય. તો આવી રીતે આ જેસલ જાડેજા કે જેસલ પીર જે આપણા કચ્છના, બરાબર, લગભગ અમુક અંદાજ એમ થાય કે સાડા ત્રણસોથી ચારસો વર્ષ આ વાતને વીત્યા છે અને અમુક એમ કહે છે કે એનાથી થોડાક વધારે સમય વીતી ગયો છે. સમય કેટલો વીત્યો છે એ બરાબર અત્યારે કંઈ નથી કહી શકાતું. પણ એમના સાક્ષી આખું ગામ અહીંયા ગમે તેને પૂછો કે જેસલ જાડેજા જ્યારે તોરલદેને કાઠિયાવાડમાંથી અહીંયા લઈ આવે છે ત્યારે આ જ ખેતરમાં એમને જે મોતી પાક્યા હતા તે આજ. અને એ તો એનાથી પહેલાં તો એ વાતા જ હશે, પણ હવે એવો કેવો સમય આવ્યો હશે કે એમને મોતી જે નદીમાં એલો વેકરો વાયો ને મોતી પાક્યા. તમે જૂનવાણી માણસોને બહુ એક ભજન સાંભળ્યું હશે, જરાક સંભળાવવાની કોશિશ કરું કે કોઈને પાક્યા એ ઘઉંને જુવાર રે, જેસલ જાડેજાને એ પાક્યા ચા મોતીડા રે. કે કોઈ વાવે ઘઉં જુવાર જાડેજા અને જેસલ જાડેજો વાવે નદી માયલો વેખરો, જેને હાચા મોતી ભગવાને લાજ રાખી હશે. દુનિયાનો એક જેસલ જાડેજા પીર થઈને પૂજાણા. એટલે આમનો જે ઇતિહાસ છે એક જ વસ્તુ સૂચવે છે કે માણસને ગમે એવા કુકર્મ કર્યા હોય પણ ભગવાનના શરણે જઈ, કોઈ સદગુરુના શરણે જાય અને સતત ભજન કરે તો એ એના બધાય પાપ ધોવાઈ જતા હોય છે. તો એવી રીતે તોરલદેના જે કહેવા પ્રમાણે એમનું આખા જીવનમાં પરિવર્તન આવ્યું અને પીર થઈને પૂજાણા. આ પાવન ધરતીમાં એમના ચરણ કમળ પડ્યા હશે મિત્રો, એ સમય કેવો હશે? જે માણસ એક તલવાર મારે અને બે કટકા કરી નાખે એવો માણસ. અને આ જે ખેતર છે, મને એટલું જાણવા મળ્યું કે એને ખેતરના શેઢામાં ક્યાંક બાજુમાં જે બેનને ભાણેજડાને પણ એમને મારી નાખેલ, એ તો અગાઉ વિડીયોમાં આપણે બતાવ્યું. એ પણ આ ખેતરની આજુબાજુ આપણે એક વડીલ આયા જ છે ભેગા, એમને પણ આપણે જાણીશું. એટલે જ એ બેન અને ભાણેજનાને માળેલ એ જ આ ખેતરની આજુબાજુ જ, પછી આપણે જાણીશું. પણ મિત્રો તમે સાંભળ્યું કે સાત વીસ મોડબંધા માર્યા અને જેતા મથેજા વાળ એટલા કે મેં વક્રમ કર્યા જેસલ જાડેજો કે. મિત્રો એકસો ને ચાલીસ, સાત વીસ મોડ બંધા એટલે એકસો ને ચાલીસ વરરાજા, અને એની અડફેટે જે મરી ગયા છે એની તો નોંધ નથી. વિચાર કરો કે એક જેસલ જાડેજાનું કેટલું નામ હશે એ વખતમાં. કે છે ને કે આપણે એમનું નામ લઈએ તો છોકરા છાના રહી જાય એટલી હાક દાક. તો આવી રીતે આપણે આગળ મંદિર કે મસ છે એમનું સમાધિ મને ખબર નથી, મારી જોડે વડીલ આવ્યા છે, આપણે એને હું જઈએ અને ચારે બાજુનું હું તમને લોકેશન બતાવી દઉં કે કઈ રીતનું લાગી રહ્યું છે.
તો આ લગભગ કેટલાક એકડમાં ફેલાયેલું છે આપણને ખબર નથી. જુઓ જો અહીંયા જૂનવાણી પક્ષીઓ પણ બેઠા છે અને અહીંયા તળાવ છે. અને મને એમ કીધું કે અહીંયા પછી શમશાન ભૂમિ છે. હવે આ તો શું છે, આ બધું ઈ આ જે ધરતી છે ને એ જે એમને વાવી હોય એ ટાઈમે પછી જે હોય તે પણ કઈ રીતની પડી છે, કોઈને એમ થયું હશે કે ભાઈ આ સતવાદી ધરતી છે, એમની વાયેલી બરાબર એક તીર્થ સમાન છે, એમ હોય તો ગમે તે હોય, પણ આ અહીંયા આખું તળાવ બાંધેલું છે અને બહુ રઢિયામણું સ્થળ છે. હવે આપણે મારી જોડે જે સાથીદારો આવ્યા હતા ને એ ત્યાં ગયા છે. આપણે હું ત્યાં જઈ અને મંદિર છે કે સમાધિ છે એમ મને કીધું, ત્યાં જઈને હું તમને જણાવું. અને વિડીયાને જરૂરથી જરૂર જરૂરથી શેર કરી દેજો, કેમ કે હું મારું બાઇક લઈને આ ઠંડીની સિઝનમાં મારા માટે તો મારા શોખ માટે તો હું આવ્યો જ છું, પણ મારી મહેનત સફળ થાય એટલા માટે જે પણ આપણા ઇતિહાસના જેને જાણવામાં બહુ ઇન્ટરેસ્ટ હોય એના સુધી આ સંદેશ જરૂરથી પુગાડજો. તો વિડીયાને એવી રીતે શેર કરી દેજો. અને આવી રીતે જુઓ છો ત્યાં કને ત્યાંથી મારા સાથીદારો બાવરમાં પડતા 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 એક ભાઈ તો જોડા પહેર્યા વગર આવ્યો છે, ત્યાં જઈ રહ્યા છે. આપણે ફરીને જઈએ બરાબર. લગભગ વીસ પચીસ એકરનું આખું આ સ્થળ છે બરાબર. એડ્રેસ શું છે શું નથી આપણે બધો તમને આપી દઈશું, જેથી કરીને કોઈ પણ યુટ્યુબર ભાઈ હોય કે કોઈ પણ અહીંયા જે આપણા ધર્મની લાગણી ધરાવતા માણસને અહીંયા આવવું હોય તો ખ્યાલ આવે બરાબર. મિત્રો આપણે અંજારમાં તો તમે જોયું જ કે જેસલ જાડેજાની અને મા તોરલની સમાધિ છે, પણ એ ઇતિહાસ બહુ લાંબો છે અને મને પૂરો નથી આવડતો. પણ અહીંયા પણ એમનું રહેતા હવે એમનું ગામ આ છે કે નહીં એ આપણે જાણવાની કોશિશ કરીશું. તો વાલા બન્યા રહેજો છેક સુધી. આપણે સામે ત્યાંથી આ પાણી ભર્યું એટલે હવા એવું નથી, અને ધીમે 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 અહીંયા આવી ગયા છીએ. બાપુ કીધું કે અહીંયા કૂતરો છે, એમનો કોઈ સેવક છે, કઈ રીતની મને વાત કરી, આપણે ત્યાં જઈ અને જાણીએ. ખરેખર અહીંયા બહુ માણસો ઓછા આવતા હશે. આ તો જેને કહેવાય પીરની જ આપણા ઉપર કૃપા હોય. હા, વાહ વાહ વાહ, જય ભગવાન મારા વાલા.
હા બાપુ, કઈ રીતનું હવે આ એમનું થઈ ગયું આ ખેતર?
એમનું એનું ખેતર છે ને
બરાબર. હવે આપણે પહેલથી જ તમે કહો. બરાબર. આ ખેતરનું નામ શું હે?
આડી ટાઈપમાં ગુલર છત, ગુલર
ગુલટ
ગુલ્લર ગુલ્લડ ગુલ્લર ચચ
ગુલર ગુલર છત છત.
ગુલર છછ. બરાબર. એટલે કૂતરા ઉપરથી આ ખેતરનું
હા,
નામ પાડ્યું.
નામ છે.
નામ નામ પડ્યા.
બાબુ, આ કેવડું ખેતર હશે તમારે આશરે તો?
એ ઓછામાં ઓછા પાંચ સાત એકડ હશે એમ.
બરાબર. અને અહીંયા જે આ તમે આપણે આ દેરી છે, એટલે અહીંયા જે એમની આ આમ સમાધિ હશે એવું કહેવાનું થાય છે
હા, એમની સમાધિ છે પોતાની.
કૂતરાની.
હા, પછી ભગવાન એટલે આ ગામ લોકોને એમ થયું કે હવે આ જેસલનું ખેતર છે એટલે ભગવાનની આપણે ધરવા છે, એટલે જેસલની અહીંયા મૂર્તિ બેસાડી છે અને માતાજીની મૂર્તિ બેસાડી છે, એ હિસાબે એને બેસાડી છે કે અહીંયા એનો થાયક રહે કે આમનું નિશાની રાખી છે.
અને પછી હમ આ ધરોહર હચવાઈ રહી એટલા માટે અહીંયા. બરાબર. વાહ વાહ. હા, આ નિશાની જળવાઈ રહી.
ને પછી આના ઉપર તળાવ બનાવે છે. એને ગામ મોરે તળાવ ગામ મારે એમનો કોઈ પણ હક ધારક ન કરે એટલે સારું ને તળાવ બનાવે ગામ સારું પાણી માટે.
હમ વાહ વાહ વાહ. ગામને ધન્યવાદ દેવ કે એની આ આ આપણી ધરોહર હાચવીને બેઠા છે. ઘણા ગામમાં ચવાઈ જાય.
અને સાચો ચવાઈ જાય ન ચવાય એટલે એને શું કર્યો કે પાણીનો તળાવ બનાવ્યો, એટલે આખા ગામને પાણી કામ આવે, ગાયો ઢોરોને પીવા કામ આવે, એટલે આ બધી રીતે આ એ હિસાબે બનાવે.
વાહ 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 વાહ. બહુ સરસ, બહુ આનંદ થયો. આ ગામનું નામ કેવું કીધું?
થરડા થારાવડા
થરાવડા,
થરાવડા. હવે આ બરાબર
થારડા કોટડા અને ભડલી, એ ત્રણે આ ભડલી અંદાજમાં આવે.
બરાબર બરાબર બરાબર.
થરાવડા ગામ ઓળખાય ભડલી થકી
અહીંયાનું એડ્રેસ કઈ રીતનું હોય? કોઈ માણસ દૂર દૂર?
નખત્રાણા તાલુકો.
નખત્રાણા તાલુકો આવે.
હમ
થારડા કોટડા ને ભડલી એ નખત્રાણા તાલુકામાં આવે.
બરાબર. હમ બરાબર. નખત્રાણા અહીંયાથી કેટલું દૂર થાય અને ભુજ કેટલું થાય?
અહીંયાથી અઢાર કિલોમીટર. ભુજ થાય અહીંયાથી ચાલીસ થાય.
ચાલીસ.
બરાબર. અને અહીંયા આવે તો અહીંયાથી હું વળે વરવાની જગ્યા આમથી ક્યાંથી? ઓ હાઈવેથી
હા, માજીરાઈ
માજીરાઈ,
બાજીરાઈથી કેટલું કિલોમીટર અંદર?
માજીરાથી બાર કિલોમીટર
માજીરાઈથી.
બાર કિલોમીટર અંદર હે.
અંદર.
હવે તમને કોઈક નામ પણ પૂછે કે તમને કંઈ મળવું હોય કોકને, આ હું આવ્યો એમ કોઈક બચારું શ્રદ્ધાળુ માણસ આવે તો તમે ક્યાં મળો? અહીંયા બદલીમાં જે તમારે
હું ભડલી ગામમાં બસ સ્ટેશન ઉપર હોટલ છે આપણી.
તમારી પોતાની.
હા, હું પોતે મારું નામ રવિગીરી ભગવાનગીરી.
બાપુ, નામ શું કીધું વળી? બરાબર. તો આ એમની તમારી હોટલ છે અને તમને કદાચ કોઈકને મળવું હોય તો હું જ મળે કે મોબાઈલ નંબર આપવાનો વાંધો નથી?
હોટલ ઉપર કાંઈ વાંધો નહીં, આપવો હોય તો દઈ દઈએ.
અચ્છા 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 અચ્છા.
સત્તાણું એક વીસ પાસઠ પાંચ અઠ્યાસી સત્તાણું.
વાહ વાહ વાહ. કે કોઈ માણસ પોતાનો ટાઈમ ખરાબ કરી અને આપણી પાછળ આવે તો તો એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ આપણો એક ધર્મ છે. એ હું મારા તરફથી કહું છું, એ નથી કહેતા ખરેખર કે એમના થ્રુ જ જે કંઈ આ ગઈ વખત આપણે આવ્યા હતા શોધ થઈ તો એમની દયાથી જ. અને આ ધર્મેન્દ્રસિંહ એમનો પણ ખૂબ ખૂબ આપણી ઉપર ખરેખર આભાર છે કે એમને પણ એમના પિતાજીએ એમને બહુ શોધ કરેલી કે અહીંયા શું શું હતું. એમના પણ આપણે દિલથી આભાર માનીએ. અને હજી અહીંયા શું શું છે આપણે જાણીશું અને માણીશું અને પછી વિડીયોને એન્ડ આપશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી.
તો આવી રીતે આ અહીંયા એમનું આ સ્મશાન ભૂમિ જે જે કહે કે ભાઈ માણસને છેલ્લો વિસામો. હવે ખરેખર કેટલું જૂનું આ ઝાડ એ સમયનું હશે, આની આયુષ તો બહુ હોય છે, પણ અહીં બાપુ હવે આ છે એમનું જે ખેતર હતું એ.
ખેતર એમને ત્યાં ધાન લઈ આવ્યા.
હા હા.
ધાન લઈ આવ્યા તે વખતમાં બાબાજી સામે આવ્યા ભિક્ષામાં, ભિક્ષા માગી દે, ભિક્ષા માગી એટલે ધાન આપી દીધું, અર્પણ કરી નાખ્યું.
હમ હમ બરાબર બરાબર. હમ હમ હમ
પછી વિચાર કર્યો હાલો ખેતરે જાઉં. એટલે પછી એને કીધું કે હું વાવવા નથી ગયો, તો
બરાબર. જે આપણો અહીંનું જે બિયારણ હતું એ ખવડાવી દીધું સાધુ સંતોને.
સાધુ સંત આપી દીધો.
અરે હા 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 હા, દિલ દરિયો જ ને.
હા, આપી દીધો. એટલે પછી એને કીધું હાલો રેત વાવી નાખું.
બરાબર.
પછી એને રેત વાવી નાખ્યો.
કે હવે લોક લાજે વાઈ નાખું. અરે એમાં વાહ વાહ.
એને રેત વાવી નાખ્યો. એટલે રેત વાવી નાતા ઘરે આવી ગયા. પછી માતાજી પૂછ્યો વાવી આવ્યો? કે હો વાવી આવ્યો.
હા હા હા
હું એટલે માતાજીને પૂછ્યો કે વાવી આવ્યો કે હા વાવી આવ્યો. પછી એને તો ખબર હતી કે હું રેત વાવી કાંઈ થવાનું છે જ નહીં.
હા
તમારે જેવા માણસ જેવા માણસો હતા એ ખેતરમાં જોયો તો તો હીરા માણસને ઝાડ ઉગા છે.
હા.
તો એમને થયું કે ભલે તારા ખેતરમાં તું જોવા ન જતો.
ઓહો હો હો.
તો એને કીધું કે ભાઈ એને એને મનને એમ થયો કે કીધું નહીં.
થવાનું ને આજે આજે
તો કે કે મેં શું જાશું કે જોવા જાશું કે ના ના કે હા આ જ ખેતર કે જોવા જાશું.
હે આજ ખેતર. હા હા.
તો કે યાર આવડાવડા છે, હવે વાઢવાનું બાકી ગયા છે, તું ભાગ જલ્દી જા.
ઓહો.
તો એ જેસલ જાડેજો ત્યાંથી કે હાલ જોઈ આવું.
હમ હમ હમ.
તે જોઈ આવ્યા સત્ય ઘટના કે હીરા માણેકના ઝાડ ઉગાવે છે એને વાઢ્યા.
વાહ વાહ. હો.
અને પછી ભડલી ગામની અંદર ખાંડની મને ખાંડ્યા છે.
હમ. ખાંડવો કેમ બાપુ? એટલે ખાંડવાનો શું મતલબ? હીરાને ને મોતીને ખાંડવા ચોખા કરે અને જે જે એનો ડુંડા હોય એમાંથી.
એટલે ચોખા કરવા ન હોય એના એટલે ખાંડવો તો પડે ને, સાફ કેમ થાય?
હા હા, બરાબર
તે તે વખત મને ખાંડ્યા છે. એટલે ખાંડી કરી અને પછી વેચાણ કરે કે એ તો સાધુ સંતમાં પ્રવૃત્તિ થઈ ગઈ સાધુ સંતમાં કે એ હવે દાન જ કરો કોઈ પણ.
બરાબર. હમ હમ. હા હા, બરાબર. ભગવાન.
એટલે એને દાન કરવાનો પ્રભાવ પડી ગયો, કારણ કે પહેલાં ડાકુ હતા અને હવે તો તો પછી એને થઈ ગયો કે આ તો સત્ય ઘટના થઈ ગઈ.
વાહ વાહ. હા હા, પછી એને થયું કે ભગવાન હવે તો મારું આ સાંભળવા માંડ્યા છે.
પછી એને બહુ આનંદ આવે કે ના હવે આપણે ભક્તિ જ કરવી છે.
વાહ વાહ
એટલે માતાજી ત્યાં તે સત્સંગ કર્યા છે ભડલી ગામની શિવના શંકરના સામે જ.
વાહ વાહ. હા, આગલા વિડીયોમાં આપણે બતાવી હતી. હા, બરાબર.
એને શિવના શિવ શંકરના મંદિરના સામે ભડલીમાં અને તેમણે તે સત્સંગ કર્યો છે.
વાહ વાહ.
સત્સંગ કરતા તેને વાયક આવ્યો છે.
હમ હમ, વાહ વાહ.
વાયક આવ્યો છે, પછી જાય જાય છે અંજારમાં, તેમને તાવ આવી જાય છે.
બરાબર. અચ્છા
તાવ આવે છે એટલે માતાજી કે મારા કણ નહીં હાલે, તમે મારી છકડી રાખી આપજો. તે વખત છકડી કહેતા.
અચ્છા અચ્છા, એટલે એટલે એટલે
છકડીનો મતલબ આ આજ આપ પૈસા કહીએ, તે વખત પૈસા નહીં કહેતા, છકડી કહેતા.
બરાબર. હમ હમ હમ
એટલે કે મારા પૈસા છકડી, એટલે તે વખત કોડીને કરવાનું કે આ મારા નામની ત્યાં છકડી આપી દેજો.
બરાબર. હા હા હા, બરાબર બરાબર. હમ હમ
અને મારો મને તાવ આવી ગયો, હું અહીંયા
રાહ જોઉં તમારી.
રાત જોઈશ અને હું આંબલી નીચે બેસું છું અને તમે બેસીને ત્યાં હું આવીશ ત્યાં તમે બેઠો છું, તમે સત્સંગમાં કરી આવો.
હા. અચ્છા. બરાબર બરાબર.
એટલે વાઇકમાં જાય, માતાજીને વાઇક મૂકી દીધા અને પોતે રહી ગયા.
માતાજીને મૂકીને જશે જે. હા હા. બરાબર
ત્યાંથી બદલી થઈ વાઇકમાં ગયા હતા.
બરાબર. જેસલ પીર.
હા, જેસલપીર. અને પછી એમને અહીંયા તમારા જેવા હતા કે હતા, કીધું કે મને મારી સમાધિ ખોદો તો મારે મને મજા નથી, એટલે ખોદી પોતે સમાધિ લઈ ગયા.
વાહ વાહ.
એટલે તમારા જેવા મારા જેવા બધા ખાડો ખોદીને દાટી નાખ્યા, દાટી નાખ્યા.
બરાબર બરાબર
એટલે માતાજીને ત્યાં ગયા એટલે માતાજી કીધું કે જોત જાગી થાય છે, કાંઈ થાય છે. એના ગુરુ હતા, માતાજીના ગુરુ હતા ને, એને કીધું કે જેસલનો ધ્યાન થઈ ગયું કે ના, મારી રજા વગર જઈ શકે એમ નથી, હું મારી રજા વગર જઈ શકે છે નહીં.
બરાબર. હમ હમ ઓહો હો હો. હા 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 હા.
તો માતાજી કે હમણાં ન મને મૂકો.
ઓહો.
એટલે તાબડતોબ ત્યાં નીકળ્યા અને અહીંયા આવી.
અહીંયા જ ભડલીથી ગયા અંજાર.
હા, અંજાર. અંજારમાં પછી આવીને અંજારમાં કીધું છે કે મારે મારા રજા વગર તમે કેમ નીકળી ગયા? કે હું તો તમને કીધું તો હું બેઠો છું, તમે અહીંયા બેઠા છો એટલે હું તમારી જોત નાખી દીધું, હું ભાગી જાઉં.
ઓહો હો. વાહ વાહ
એટલે ત્યાં માતાજી આવ્યા એટલે એને બોલાવે છે કે ભાઈ આવો, હું જાગો.
વાહ વાહ. ઓહો, જાગો.
એટલે જાગો એટલે કહે છે ને કે પછી જેસલપીરને જગાવ્યા છે અને પછી બે સમાધિ સાથે લીધી.
હમ. વાહ વાહ વાહ. તો તો આમને તો જીવતા જ લીધી હોય ને બાબુ.
જીવતા જીવતા
માં જે આ તોરલ દે છે માં છે, એમને તો જીવતા જ લીધી હોય ને પછી.
જીવતા એટલે હા, પછી હાથ કાઢે છે જેસલ, હાથ કાઢે છે બારી ખાલી, ઓમ નહીં, હાથ કાઢે છે બારી કે હું હું જીવતો છું, તમે હવે સમાધિ લ્યો.
વાહ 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 વાહ. એમ. હમ હમ કે આવો. હો. વાહ વાહ વાહ. આમ તો જીવતા જેવું જ કહેવાય ને.
એટલે માતાજી પછી બારી જીવતા જીવતા
ઓહો હો હો. વાહ વાહ. હે બાપુ, હવે ઈયોમાં એમનું ગામ કયું હતું? હવે અહીંયા કેટલા ટાઈમ આ એમના ખેતર હોય તો પછી આ ગામ
નહીં, એ ગામતા નથી.
એમ.
એમ મેં કહેવાનો મતલબ તે વખતમાં ભાઈઓ ભાઈઓમાં હતો આપણો દેશવટો કહેતો, દેશવટામાં ભાઈ આવી ગયા આપણા.
બરાબર.
આ તો પછી ખોપાની હતા, પહેલાં નાનપણમાં ખોપાની હતા, નાનપણ તોફાની હતા.
હમ હમ હા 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 હા, તોફાની.
એટલે ભાઈએ એને ઠપકો આપ્યો, પીણા તું મારા ગામમાં નીકળી ગયા, તને જ્યાં જાઉં ત્યાં છૂટ, તને હું આજથી દેશવટો આપું છું.
હમ હમ બરાબર. હમ હમ
એટલે ભાઈના ખાતર એને દેશવટો લીધો છે.
બરાબર.
ભાભીના મતલબ નથી લીધો. ઘણા કહે છે ભાભીના, ભાભીનો મેળ નથી લીધો, ભાઈના હું ઠપકાથી લીધો છે.
એમ. અચ્છા. એમ. હે હા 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 હા, કોઈને ખબર નથી.
મોટા ભાઈ હતા અને તે વખત મોટા ભાઈની કોઈ પણ હતા તે જ્ઞાતિની અંદર તે વખતમાં મોટા ભાઈનો માનતા, નાનો ભાઈ હોય માને કે ના મારો ભાઈ આમ કહે એટલે મારે નહીં રહેવાનું.
વાહ વાહ. ઓહો. બાપુ, જેને કહેવાય ને કે પ્રાણ જાય પણ વચન ન જાય.
વચન ના જાય. એટલે એને કીધું કે ભાઈ મારો કહે છે એટલે મારે આજ ગામમાં રહેવો જ નથી. એ કે આ ગામના છે એ મને પણ આગળ ઇતિહાસ મને ખબર નથી.
નથી. અચ્છા અચ્છા, એવું તમે સાંભળેલું વડવાઓ કંઈ.
સાંભળેલું ખરું, એટલો સાંભળેલો છે કે એ એના ભાઈ એને કહે છે નથી અંજારના, એ પોતે અંજારના નથી, અંજારમાં ખાલી એની સમાધિ જ છે.
હમ હે હમ અચ્છા અચ્છા અચ્છા.
અંજારના એના
તો બાપુ એમના ભાઈનું ગામ કયું એમ?
ભાઈના ગામનો એ જ, એટલે ઇતિહાસ બોલે આમ આપને ખ્યાલ નથી, કારણ કે અમે એના ઉપર અમે ગયા નથી, એટલે અમને પોતને કારણ હું બદલી રહેવાનું.
અચ્છા અચ્છા. હમ
હવે એનો ઇતિહાસ આપને વધારે ખબર ન હોય.
હમ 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 બરાબર બરાબર બરાબર.
હવે એના બાર ગામ છે એમના, હવે કયા ગામમાંથી એમના છે એને પોતા કહેવાય, જેસલ પોતા કહેવાય, બરાબર.
અચ્છા, હા હા,
હવે કયા ગામની એની ઉત્પત્તિ છે એ આપણે પણ કંઈ ખબર, ગામ બાર છે એ સાચી વાત છે.
બરાબર. હા હા હા. એમ એમના કયા કયા ગામ એમના બાપુ? તોય તમને અમુક?
એ તો એટલે એટલે બારમાં ગામ નામ બરોબર ખ્યાલ નથી, એક બાર ગામ છે એ ખબર છે.
બરાબર, એમના બાર ગામ હતા એ વખત. એ અચ્છા, અહીંયા તો રહેતા.
અહીંયા રહેતા, અહીંયા સત્સંગ કરે ને એટલે પછી રહેતા, સત્સંગના ટાઈમમાં અહીંયા આવે.
અચ્છા, બરાબર.
જેના બારોટો મૂક્યો એટલે પછી સત્સંગમાં પડી ગયા છે, ત્યાંનો આ અહીંયા ઇતિહાસ છે.
હા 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 હા.
બારોટો કરવાનો ઇતિહાસ નથી, સત્સંગ કરવાનો ઇતિહાસ છે આ બધો.
અચ્છા અચ્છા અચ્છા. અહીંયા માત્ર આ અહીં બારવટું મૂકી દીધા પછી.
અને અહીંયા હા પછીનો છે, બારોટોના હિસાબે તો એ અહીંયા છે જ ને એમ.
બરાબર. એમ. અચ્છા, જીવન પરિવર્તન આવી ગયું પછી અહીંયાનું જીવ.
આ તો સાહેબના માતાજી જઈ માતાજી જઈ માંથી લઈ આવ્યા
બરાબર, એ પછીનું આ બધી વાતો છે.
પછી આ થઈ ગયા. એ ઉતરી એટલે આને કીધું કે આ ઘોડી આપને આજ ખબર કે રાતો રાત લૂંટીએ ને કાંઈ ખબર ન પડે.
લ્યો. હા હા હા.
એટલે આ તો ચોરી જ કરવા ગયા હતા, એમની ઘોડી એમ નથી કે શાસક જે રાજા હતા એના ત્યાં સત્સંગ ચાલુ હતો.
અચ્છા. એ હમ હમ
અમને કેમ તમારે જેમ પૂછા કરીએ છીએ કે ક્યાં આ રસ્તે જાઓ અને એક
હમ થોડી ઘોડી.
બીજના બીજના જમૈયો રચાય છે ત્યાં, ત્યાં ગામમાં આખો ગામ ત્યાં હશે
અચ્છા અચ્છા. હમ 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 બરાબર.
ને ચોરી કરવી હોય ત્યાં જશે. એટલે બધા સત્સંગની અંદર બધા બેઠેલા હતા. એટલે ઘોડી એક સાઈડમાં હતી, તો એક પ્રસાદ બાટતી બાટતી એક પ્રસાદ વળતી
હમ બરાબર. હા, રાઈટ રાઈટ.
પ્રસાદ વધી ગયો. તો પછી વિચાર કર્યો કે હવે આ પ્રસાદ વધે છે કોઈ માણસ હશે, એટલે ઘોડી ટપલા મારતી એટલે ભડકતી બહુ.
હમ હમ હા, ભડકતી હતી.
એને આવ્યો ને માણસ તો ખીલો ઉખડી ગયો,
ખીલો ઉખડી ગયો ને પછી આણી દીધો હાથમાં.
હાથમાં ઠોકી નાખ્યો. એટલે હાથ સૂર્ય હતા પેલા, એટલે કાંઈ બોલી કે નહીં.
હા હા હા, શક્યા નહીં. હા હા, હાથમાં ખીલો ઢરી ગયો તો માણસ બોલતો નહીં.
પછી આ
કેટલો મર્દ માણસ કહેવાય.
હા પછી એને વિચાર આવ્યો કે હવે શું કરવું, હવે તો આ મને મારી નાખશે, મારી નાખશે.
હા હા હા.
એટલે એને વિચાર આવ્યો તો તો હજી પ્રસાદ વધવા મળ્યો કે પ્રસાદ વધે છે, કોઈક ને કોઈ હશે જુઓ.
હમ હમ
તો ઘોડી કને ગયા તો ઘોડી આમ તડફડિયા મારે, હા એમ અહીંયા કાંઈક હોય.
હમ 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 વેમ પડ્યો કે અહીંયા કાંઈક હોઈ શકે.
એટલે એને ઘાસ નાખેલી, ઘાસ હટાવ્યો, આ ઘાસ નીચે પોતે પડાય.
હંતાઈ રહ્યા હતા. હમ હમ
પછી ખીલું નીકાળ્યો અને બારી આવ્યા.
હમ
તે વખતના શાસક મને કીધું કે માતાજીને, હા શાસક, એમને કીધું માતાજીને ઓફર કરી કે જાઓ આની ચાકરી કરો.
હા, સાસટિયા દેવ ને એમનું. અચ્છા, ઓહો,
હું અને એટલો વાગી ગયો
આ બહુ બહુ બળવાન માણસ છે, સુરવીર છે.
હું આની ચાકરી કરી એટલે પાટા બાંધ્યા, પોતના પાટા બાંધી કરી.
હા હા હા, બરાબર.
અને આ તો માણસનો બધો ઇતિહાસ આ બહુ લાંબો છે.
હા હા હા, બરાબર. એટલે બાપુ પછી હું ઘોડીને એ માતાજીને તર તોરી ઘોડી તોરી તરવાને લઈ આવ્યા.
હવે અહીંયા
પછી અહીંયા ઘોડી પેલા, એટલે અહીંયા તમે કીધું ને એ ઘોડી, પછી અહીંયાથી ઘોડી ઉપર ગયા હતા કઈ રીતનું?
એ ઘોડી ઉપર અહીંયાથી અહીંયા ઘોડી ઉપર ગયા હતા બે, એટલે હા ઘોડી જ, પણ બે તે વખતમાં માણસ તો હવે ભાઈ ભાઈ હોય એટલે ભાઈ ભાઈને ઉપર બેસાડો પડે, અથવા પાડીને જતા હોય ને તાવ આવી.
અચ્છા અચ્છા, એ બીજી ઘોડી. હા હા હા, બરાબર. એમની ઘોડી તો હું નતા લઈ આવ્યા બાપુ, એ સાસટિયા.
હા, ત્યાં એ આવું સત્સંગ હજી ચાલુ છે ને, એનો હમણાં સત્સંગ ચાલુ છે.
અચ્છા અચ્છા, હા હા,
એ સત્સંગમાં પછી પછી માતાજીની ચાકરી કરવા આપી, બરાબર, કે માગે તમે હા કરજો, ના ના પાડો.
અચ્છા અચ્છા, હમ હમ હમ,
તો આમને ગોળીમાંથી કીધું કે હાલો આ બે હાલી. માતાજી કે ભલે. આ ગોળી ઉપર બે બેઠા.
અચ્છા,
શું હવે આને આને એમ થયું કે હું કચ્છમાં ભાગી ગયો છું.
હાય,
હું આડે ફરી ફરી ઘોડી ત્યાં જ ઉતરે,
અચ્છા,
હું જ જગ્યા ઉપર ઉતરે. તો વિચાર કર્યો હવે તો માતાજીનું ફરાઈ આવ્યો છે, આ તો મને મારી નાખશે, હવે તો મૂકશે મને મૂકશે નહીં.
હાય, નહીં, અચ્છા,
પછી શાસ્ત્રી ભગવાન શાસ્ત્રી જે રાજા હતા એને કીધું કે હવે તમે માગો, કે મને તોરી જોઈએ.
હા હા
એનામાં નામ ત્રણે ભેગા હતા, તોરી ઘોડી, તોરી તલવાર અને તોરી રાણી.
હા, વાહ, અચ્છા, હા હા,
રાણી માગ્યો નતો, એ ઘોડીને માગવા ગયો હતો. પણ પછી ઓને ઓને ત્રણે ત્રણ વસ્તુ આપી દીધી.
હો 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 હો, વાહ વાહ વાહ
એ તે વખત ઓને ત્રણે ત્રણ આ કરી પણ કરી.
વાહ વાહ,
માતાજી ના પાડે છે કે ભાઈ તમે આ શું કર્યું?
હા,
કે બસ મારા મોઢામાં વચન પડી ગયો, પૂરો થઈ ગયો, હવે તમે જઈ શકો છો.
હમ હમ, લઈ જાઓ.
આખા સત્ય હતા તથા શું કરે તો ભલે કાંઈ વાંધો.
વાહ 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 વાહ,
એટલે પછી માતાજી આને સુધારવાની કોશિશ ઘણી કરી.
હમ હમ હમ, હે,
અહીંયા બળદિયા ચોરી કર્યા છે, લાલ સફેદ માટે લાલ કર્યા, માતાજી કર્યા છે, એમને નથી કર્યા.
અચ્છા અચ્છા અચ્છા
અહીંયા અહીંયા આવી ભડલી ગામની અંદર આવે ને તે વખતમાં ને બળદિયા પર ચોરી કરી છે,
અચ્છા અચ્છા
સફેદ માટે લાલ કર્યા. આ ભાઈ તમારો લઈ જાઓ, માતાજી કહે તો ભાઈ તમારો લઈ જાઓ.
અચ્છા અચ્છા, થોડું થોડું તો ચબલકું કર્યું અહીંયા.
અહીંયા અહીંયા પણ કર્યું. પછી ચીબડા ચીબડા ખાતા, ચીબડાને માતાજી કીધું તમે મારા સાથે લઈ આવો, એટલે એ ખાતો આવ્યો ને એક ચીજ રાખે.
અચ્છા, હા,
એટલે ત્યાં તો માતાજીને બધી ખબર પડી તમે ખાધું છે કે ભાઈ મેં નથી ખાધું, જો આ ચીબડા તમારા લઈ આવ્યો છું.
હમ હમ હમ, વાહ વાહ વાહ,
તો માતાજીને કહે તો માતાજી કહે મને વાંધો નહીં, કારણ કે માતાજી ખબર હતી આ ભૂખ લાગીને ખાઈ લીધું, જ્યાં સુધી તો વાર લાગશે.
હા હા, સમય લાગશે સુધરતે. હા હા
એ થોડી થોડી ચોરી, ચેપલ ચોરી કહેવાય ને, ચેપલ ચોરી, ચેપલ ચોરી કરતા, પણ એ પછી આસ્તા આસ્તે સુધરી ગયા.
હા હા, ચીપડ ચોરી. હા, એટલે એ સમજ્યા. હા હા, પણ મોલ્યો બધું મૂકી દીધું, મારી નાખવાનું એ બધું મૂકી દીધું.
પછી એ બધો મૂકી એ પછી એને આ ખેર જઈ
હા, આ દસ ટકા થોડીક એવી બધી વૃત્તિ.
ના, એ તે વખત તે વખતની વાત.
હા,
પછી આ ખેતર તો લાસ્ટમાં છે, એકદમ સંત થઈ ગયા તે વખતમાં.
એમ
પછી એને આ વાવતર કર્યો એ એન્ડમાં પછી ત્યાં ગયા છે
બરાબર. એમ ક્યાં?
અંજાર એન્ડમાં ગયા, એન્ડમાં હું અંજાર ગયા છે.
અચ્છા અચ્છા અચ્છા.
એ તો વાયક ઉપર ગયા છે, હું નથી ગયા.
હમ આજે કોઈને ખબર નથી, જેને પૂછે એને એમ કે કે અંજા.
ના, કોઈ નહીં. એ અંજાર, અંજાર કાંઈ નથી.
એમ
એ બધો અહીંયા જે ઇતિહાસ બધો ભટલી થારડા એનામાં છે.
ભડલીનો.
અને જનભેટ કહેવાય, આ કડાની સીમાડામાં છે.
વાહ. હમ હમ
કોકને જોવી હોય તો આજની તારીખમાં જોવા લાયક છે.
ઈ ઈ શું શું કીધું?
જનભેટ કહેવાય એને, એટલે એની લૂંટી છે, એ કુંવારી જાનું લૂંટી છે ને ત્યાં છે આજે
અચ્છા, જન ભેટ. બરાબર. હા, ઈ આપણે હવે આ વિડીયો આ આના પછી ઉहाँ જાશું આપણે, જે બેન ને ભાણેજને મારે ઈ જગ્યા.
ત્યાં સારું એ બધું ત્યાં છે, બધું ત્યાં જ હોય ને.
હા
બેન ભણે મારે હોય, જાનું કુંવારી લૂંટી હોય તો ત્યાં જ હોય બધું.
હા હા, ઈ તો એમના છે કે જ્યારે બાર વટે હતા ત્યારે.
ત્યાં જ અત્યારે ત્યાં ઇતિહાસ ત્યાં છે, ત્યાં જોશું મજા.
હમ તો હવે આપણે ઉहाँ જાશું, પણ ઈ વિડીયો બીજા ભાગમાં બતાવીશું.
બીજા ભાગ
વાહ વાહ. તો આ એમનું આપણે ખેતર જોયું જેસલપીર, અને આજ બાપુ આજ પાવન ધરતી ઉપર એમને પગલા પડ્યા છે.
આ પગલા પડ્યા છે,
વાહ વાહ વાહ. તો
એટલે પડ્યા છે એટલે સંત થઈ ગયા તો અહીંયા બધા એવા માણસ ઉગે ને ઉગે નહીં.
હા, આ તો ખરેખર આપણે આ ધરતી ઉપર ઊભા છીએ, આપણે એમ થાય કે અહીં જૂતા ન પહેરી, પણ એ કાંટા છે. પણ ખરેખર મને બાપુને મળીને બહુ આનંદ થયો, બહુ આનંદ થયો કે કચ્છની ધરતીનો જે એક સમયનો કાળો નાગ કહેવાતો આજે જેસલ પીર થઈ અને પૂજાણા એ પાવન ધરતી આજ છે, એ ખેતર એમનું આજ છે. જેટલી રજ એમની શિર ઉપર ચડાવીએ તેટલી ઓછી છે. પણ હવે આપણે આ ધરતીને વંદન કરી જ્યાં ખુખાર બારોટિયા હતા એ બીજા ભાગમાં આપણે એ સ્થળ બતાવી. બાપુ, એ સ્થળ અહીંયાથી કેટલું છેટું હોય?
આઠ કિલોમીટર.
આઠ કિલોમીટર જેટલું છેટું છે. તો એ પણ આપણે બીજા ભાગમાં બતાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે કોઈ પણ સારા ઇતિહાસનું પાનો આપણાથી મિસ ન થઈ જાય. તો જય હિન્દ સાથે અત્યારે આ વિડીયોને એન્ડ આપશું. જય તોરલમાં, જય જેસલ પીર.